જય માતાજી. આજે આપણે બનાવીશું મગનું શાક. મગના શાક માટે આપણે લઈ લઈશું એક વાટકી મગ, પછી તેને સરસ રીતે ધોઈ લઈશું. ધોયા પછી આપણે તેની અંદર પાણી ઉમેરીને ત્રણથી ચાર સીટી થવા દઈશું. મગ બફાય છે ત્યાં સુધી આપણે બે ડુંગળી, એક ટમેટું, બે લસણ અને ત્રણથી ચાર લીલા મરચાંને શેકી લેવાના છે. આ શાક ગ્રેવીવાળું બનવાનું છે. તેના માટે આપણે ટમેટું, લીલી ડુંગળીને શેકીને સરસ રીતે શેકવાના. શેકાઈ જાય પછી આપણે તેમને એક ડીશમાં કાઢીને તેની છાલ ઉતારી લેવાની. ડુંગળી, ટમેટાની ને લસણની બધાની છાલ ઉતારીને મિક્સરમાં પીસવાના રહેશે. પીસ્યા પહેલાં આપણે તેને ઝીણું સમારી લઈશું, પછી આપણે તેને પીસશું. પીસ્યા પછી તેનો આપણે વઘાર કરીશું. હવે આપણા મગ એ પણ બફાઈ ગયા છે, સરસ રીતે બફાઈ ગયા છે મગ. હવે આપણે એક કઢાઈમાં તેલ ઉમેરશું અને તેલ ગરમ થઈ ગયા પછી આપણે તેની અંદર રાઈ જીરું ઉમેરીશું. રાઈ જીરું ગરમ થઈ ગયા છે પછી હવે આપણે તેની અંદર હિંગ નાખીશું. હિંગ નાખ્યા પછી આપણે ગ્રેવી ઉમેરવાની રહેશે. ગ્રેવી તર સરસ રીતે શેકાઈ જાય, બ્રાઉન રંગ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. પછી આપણે તેની અંદર મસાલા ઉમેરીશું. મસાલામાં આપણે હળદર, ધાણા જીરાનો પાવડર, મીઠું. મીઠું જો મગ બાફવામાં નાખ્યું હોય તો આની અંદર થોડુંક ઓછું નાખવાનું, મેં નહોતું નાખ્યું એટલે હું સ્વાદ પ્રમાણે લઉં છું. હવે આપણે તેની અંદર મરચું ઉમેરીશું. મરચું ઉમેર્યા પછી આપણે તેને થોડીક વાર હલાવતા રહીશું. હલાવ્યા પછી આપણે થોડુંક એની અંદર પાણી ઉમેરીશું.
જ્યાં સુધી એમાં તેલ છૂટું ના પડી જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. હવે તેલ છૂટું પડી ગયું છે એટલે આપણે તેની અંદર મગ ઉમેરીશું. મગ ઉમેર્યા પછી થોડુંક આપણે તેની અંદર પાણી ઉમેરવાનું રહેશે. જેને ઘણો રસો જોતો હોય તે ઘણું પાણી ઉમેરે, જેને ઓછો જોતો હોય તે ઓછું ઉમેરી શકે. હવે તેને આપણે થોડીક વાર ચડવા દઈશું. આ શાક ખાવામાં પણ એટલું સ્વાદિષ્ટ લાગે છે. આની અંદર જો તમે ગરમ મસાલો ખાતા હો તો ગરમ મસાલો પણ ઉમેરી શકો. અમે નથી ખાતા એટલે અમે નથી ઉમેરતા. હવે સરસ રીતે તેનો રસો ઘાટો થઈ ગયો છે. હવે આપણે તેની અંદર ધાણા ઉમેરીશું. ધાણા નાખ્યા પછી હવે આપણે તેને ગેસ બંધ કરી દઈશું અને હવે થઈ ગયું છે આપણું મગનું શાક.